ચાલો, વાતની શરૂઆત એક સવાલથી કરીએ. એવું કયું કામ છે જે બીજા કોઈથી ન થઈ શકે? આ સવાલ બાદશાહે એમના ચતુર સલાહકાર બીરબલને પૂછ્યો હતો. તો બાદશાહ પૂછે છે, હે બીરબલ, બીજા કોઈથી થાય નહીં એવું કામ કોણ કરી શકે? અને બીરબલનો જવાબ સાંભળીને તો બાદશાહને પણ આમ નવાઈ લાગે છે.
હમ
બીરબલ કહે છે, નાના છોકરાઓ. બાદશાહ તો આ વાતને ગપ્પુ જ ગણાવે છે.
અને બસ, અહીંથી જ બીરબલની આખી યોજના શરૂ થાય છે. એ સાબિત કરવા માંગે છે કે કે જેને આપણે નાના કે નબળા સમજીએ છીએ, એમનામાં ભેગા મળીને કેટલી મોટી શક્તિ છુપાયેલી હોય છે.
તો પછી બીરબલ શું કરે છે?
એ સીધા શેરીમાં જાય છે અને છોકરાઓની એક ટોળી ભેગી કરે છે. એમને કામ સોંપે છે, ગઢ પાસે ધૂળનો ઢગલો કરવાનો.
અને શરત પણ એકદમ સાદી, જે એક ધાબળી ધૂળ નાખે એને એક પાઈ, બે નાખે તો બે પાઈ. એકદમ સરળ પ્રોત્સાહન.
આ યોજનાનું સૌથી મોટું પાસું મને લાગે છે કે એની સરળતા જ હતી. એક મોટું અને જટિલ કામ પણ એને નાના નાના, સહેલા અને પ્રોત્સાહક ભાગોમાં વહેંચી દીધું.
હા, બાળકો માટે તો આ એક રમત જેવું જ હતું, ખરું ને?
બિલકુલ, રમત જ હતી.
અને પછી તો જે થયું એ જોવા જેવું જ હતું. પહેલા એક શેરી, પછી બીજી શેરી, અને જોત જોતામાં તો આખા ગામના છોકરા ત્યાં ભેગા થઈ ગયા.
હમ
ઘડીકમાં તો ત્યાં ઉકળા જેવડો મોટો ઢગલો થઈ ગયો અને થોડી જ વારમાં ધૂળનો રસ્તો છેક ગઢના કાંગરા સુધી પહોંચી ગયો.
અહીં એ સમજવા જેવું છે કે કેવી રીતે નાની નાની વ્યક્તિગત મહેનત એક મોટા પરિણામમાં ફેરવાઈ ગઈ. આ તો સામૂહિક શક્તિનું, આમ કહીએ તો, ઉત્તમ ઉદાહરણ છે.
સાચી વાત.
બિરબલે કોઈ મોટી સેના કે કારીગરોનો ઉપયોગ ન કર્યો, નહીં. એમણે તો બાળકોના ઉત્સાહ અને એમની સંખ્યાનો જ ઉપયોગ કર્યો.
પણ વાત અહીં પૂરી નથી થતી. બીરબલ એ ઢગલાને છોકરા પાસે જ ખૂંદાવીને એક પાક્કો રસ્તો તૈયાર કરાવે છે.
બરાબર.
અને પોતાની વાત સાબિત કરવા માટે એ માવતને કહીને એ રસ્તા પરથી એક હાથીને ગઢ ઉપર ચઢાવે છે. એ દૃશ્ય જોઈને તો બધા દંગ રહી જાય છે.